માણસ કાયમ માટે વિદ્યાર્થી છે. દરરોજ દરરોજ તમને કંઈક કંઈક શીખવા મળે છે, નથી મળતું? ક્યારેક સાસુ શીખવાડે, ક્યારેક નણંદ શીખવાડે, ક્યારેક પાડોશી શીખવાડે, ક્યારેક આપણે કાંઈ લેવા દેવાનું હોય એવા માણસ શીખવાડે, ક્યારેક સારું શીખવાડે, ક્યારેક નબળું શીખવાડે, ક્યારેક ગમે ક્યારેક ન ગમે. દરરોજ શીખવા ન મળે? વિદ્યાર્થી માણસ જન્મે ત્યાંથી મૃત્યુ પર્યંત સુધી સતત શીખ્યા જ કરે. પણ શીખતા જે એક વખત શીખીએ અને બીજી વખત એની, કારણ કે આપણે ત્યાં કહેવત છે, તેજીની તો ટકોર હોય જીવનની અંદર એક વખત જ, કારણ કે ભગવાન ઘણી વખત તો બીજી ભૂલ કરવાનો અવસર આપતું જ નથી. સીતાએ જીવનની અંદર જાનકીએ કાંઈ ભૂલ નથી કરી, એક જ વખત ખાલી પેલી રેખા જે મર્યાદાની હતી એને એક પગ વટી ગયા. એટલા માટે શાસ્ત્ર કહે છે અલ્પકાળ ભણવામાં બહુ સમય નો વ્યય ન કરવો, થોડા સમયની અંદર. અને ભણતા સમયે પાછું યાદ રાખો, રામાયણ કહે સવારના પોરમાં ઉઠતા વેત રામજી માતા પિતા અને ગુરુને દરરોજ વંદન કરતા. હા, પછી ગુરુની કોઈ જ્ઞાતિ હોતી નથી. બોલો પુષ્કર બાપુ, સાખી બોલો, જાતને પૂછો સાધુ કી.
જાતન પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન. મોલ કરો તલવાર કા, પડા રહેને દો મ્યા.
જાત ન પૂછો સાધુ કી, સાધુની જાત ન હોય. અમુક જગ્યાએ બહુ પૂછપૂછ નહીં કરવાનું, તમારા કેટલા વર્ષ થયા છે ને બાપુ તમે કઈ બાજુથી આવ્યા છો ને તમારા મા બાપનું નામ શું છે ને, પગે લાગો ને પવિત્ર થાઓ. સાખી એમ કહે છે, જાત ન પૂછો સાધુ કી, પૂછ લીજીયો જ્ઞાન. એ કેવો છે એ કઈ જ્ઞાતિનો છે જાણવાનો વિષય નથી, એની પાસે કેટલું જ્ઞાન છે એ પૂછી લ્યો. કારણ તો મોલ કરો તલવાર કા,
પડા રહેને દો મ્યા.
મ્યાનનું કઈ કામ હોતું નથી, તલવારનું કામ છે ને. મ્યાનનું કઈ કામ નથી, તલવારનું કામ છે. તલવારથી કામ ચલાવી લ્યો. આ મનુષ્યનો અવતાર મળ્યો છે, ક્યાં મળ્યો, કેવો મળ્યો છે, બીજી વખત મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. એટલે આ આ કરીને બહુ આને ચડાવવાની જરૂર નથી, કારણ કે જેને બહુ ચડાવો છો ને એ તમારી હારે આવવાનો નથી. આ બધા ખેતર જાઓ તમે બધા, હાલો જાઓ છો ને ખેતર, અને શેઠેથી ખાટો કાંટો વાગ્યો હોય ને તમારી પાસે કાંટો પીન ન હોય તો શું કરો? કાંટો કાઢવો હોય તો હે, બીજો કાંટો લઈ લો ને. હા, તમને ન ખબર હોય હું કહી દઉં. એક કાંટો વાગ્યો હોય અને અંદર ભાંગી ગયો હોય, એ કાંટો કાઢવો હોય ને કાંટો પીન ન હોય, કાંઈ જડે નહીં, તો બાવળિયામાંથી બીજો કાંટો ભાંગો અને ઓલો જે અંદર ભાંગી ગયો છે એને કાઢી નાખો ખોદી ખોદીને. પછી ઓલો કાંટો કાઢી નાખ્યો, પછી ઓલો કાંટો ઘરે લેતા હો કે ત્યાં ફેંકી દેવાનો હોય? એણે કામ કેવું સરસ કરી દીધું, તમારા પગમાંથી પીડા દૂર કરી દીધી, તમારો કાંટો કાઢી દીધો, છતાં તમને એની માથે કાંઈ વાલ ઉભરાણું નહીં, ફેંકી દીધો. કેમ? એટલે આ કાંટો છે, એની કાંઈ આરતી ન ઉતરવાનું, એને એનું કામ કરી દીધું, ફેંકી દો. બસ, માણસનો અવતાર છે, એની કે આરતી ન ઉતારવાની, માળા ફેરવો અને કામ પતે ત્યાં સુધી આને ખાઈ પીને મજા કરાવો. બાકી આ કાંઈ સર્વે સર્વા નથી. આ એક દિવસ જીવ વયો જાય એટલે બે દિવસમાં આમાંથી બદબૂ મળે આવવા. જીવ વયો જાય એટલે બે દિવસમાં ફૂલી જાય. જીવ વયો જાય એટલે આની સામું કોઈ ન જોવે, આને કોઈ અડે નહીં. એટલે આની બહુ કેર કરવાની જરૂર નથી. મોલ કરો તલવાર કા
પડા રહેને દો
મ્યાનનું કંઈ કામ નથી, તલવારનું કામ છે. ભજન કહે છે ને, તન ઘોડો મનડું યસવાર, એ સંતો ભાઈ તન ઘોડો મનડું યસવાર, એવા માયલાની જોડે તમે યુધે રે
યુધે
અજીરા જરિયા, એ સંતો ભાઈ અજર પ્યાલા કાંઈ જરિયા ધીરે રે ધીરે
સાલ પિયો.
સાર. રામ હતા છતાં સમજાણું કે મનુષ્યત્વ પ્રાપ્ત થયા પછી આ મનુષ્યત્વ આ ભવ પીડાથી મટાડવા માટે કોઈ સાધન છે તો ગુરુ ને મા બાપ છે.